હેલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે આવી ગયા છીએ સાળંગપુર. આજ છે શનિવાર, એટલે હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છીએ. દાદાના સાનિધ્યમાં દર્શન કરવા માટે. તો તમારે પણ દર્શન કરવા હોય તો તમે પણ વિડીયોમાં બન્યા રહીજો. જુઓ પાછળ કેટલાય લોકો આવ્યા છે આજ, કારણ કે શનિવાર છે એટલે લોકોની ભીડ તો રહેવાની જ છે. એટલે મજા આવશે, તમને પણ આનંદ થાય, એટલે દર્શન કરવા માટે બન્યા રહીજો. બહુ મસ્ત વાતાવરણ છે અને ખૂબ લોકો આવ્યા છે. તો આજ આપણે આવીએ છીએ દાદાના સાનિધ્યમાં, તો તમે વિડીયોમાં બન્યા રહીજો. યજ્ઞ ચાલુ છે, હવન ચાલુ છે. હવન ચાલુ છે, જે લોકો બેઠા હોય એના માટે બહુ સારું. હનુમાન દાદાના હવનમાં બેઠા છે. અને હવે આપણે આગળ જઈએ અને દર્શન કરવા માટે, અને બહુ મજા આવશે. બહુ ઠંડુ વાતાવરણ છે અને લોકો ઘણા આવ્યા છે. તમે જોવા માટે બન્યા રહીજો. આજ આપણે દાદાના સાનિધ્યમાં મોકો મળ્યો છે દર્શન કરવા માટેનો. આ દ્રશ્ય તમે જુઓ, સાળંગપુર કષ્ટભંજન દાદાના મંદિરમાં સાનિધ્યમાં. આ છે મેન મંદિર આપણા કષ્ટભંજન દેવ બજરંગ બલી હનુમાન દાદાનું. ટ્રાફિક છે લોકોનું. જો આ શનિવાર છે એટલે કે એટલા લોકો આવ્યા છે દર્શન કરવા, દૂર દૂરથી દર્શન કરવા આવે, કારણ કે આ કષ્ટભંજન દેવ દાદા બધાના કષ્ટ ભાંગીને ભૂકો કરી નાખે એ આપણા કષ્ટભંજન દેવ દાદા. તો ટ્રાફિક પણ છે દર્શન કરવા માટે, પણ તોય આપણે દર્શન કરવા તો જવાનું જ છે. કેટલું ટ્રાફિક છે દર્શન કરવા માટે, જો લાયન છે, ત્રણ લાયન, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, કારણ કે શનિવાર છે એટલે દાદાના દર્શન કરવા માટે ઘણા લોકો આવ્યા છે. બે ત્રણ લાઈન છે તો આપણે ચડી જઈએ લાઈનમાં. બે ત્રણ લાઈનો આપણે જે આગળ છે તો ટ્રાફિક છે. અહીંયા ઊભા છે બધા લોકો છે ઘણા. જો મંદિરની નજીક પહોંચી ગયા છે હવે આપણે. જો હવે થોડાક જ બાકી છે, પગથિયા પહોંચી ગયા છે એટલે હવે જલ્દી અંદર જવા મળશે. તમે બન્યા રહીજો, તમને પણ દર્શન કરવા મળી જશે. તો મંદિરમાં આવી ગયા છે, આપણે મંદિરની અંદર આવી ગયા છે. જો આ મંદિરનો નજારો, આ કાંઈ ઘટે નહીં હવે. કષ્ટભંજન દેવ દાદાનું મંદિર.
જય શ્રી રામ, જય શ્રી રામ. આ છે આપણા કષ્ટભંજન દાદા. જો તમને પણ દર્શન થઈ ગયા. હાલો, આપણે દર્શન થઈ ગયા, તમને પણ દર્શન થઈ ગયા અને હવે આપણે જઈશું બહાર દર્શન કરીએ. હાલો, દર્શન કરીને આવી ગયા મંદિરની બહાર. બહુ ટ્રાફિક હતું આજ તો, ફૂલ ટ્રાફિક હતું. તમે જોયું, ખાલી 2-3 સેકન્ડ તો તમને ભગવાનનો દર્શન માંડ કરવા દે, 2-3 સેકન્ડ તો માંડ થાય એવું બધું છે. પણ તોય દર્શન તો કરવા જવું જ પડે, કારણ કે તમને દર્શન કરાવવાના હતા. મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કર્યા અને બહુ મજા આવી. તો બહુ આનંદ થયો, બહુ મજા આવી. કષ્ટભંજન દાદાના દર્શન કરો એટલે તમારા કષ્ટ બધા ભાંગીને ભૂકવા થઈ જાય. હવે આપણે જે બીજું જોવાનું છે એ જોવા જઈશું. લોકો બધા અહીંયા બહાર ઘણા ઊભા છે, ઘણા મંદિરની અંદર છે. હા, આપણા કષ્ટભંજન દાદાનું મંદિર. બાજા રાંગસભાઈના પેંડા લીધા આપણે આ દુકાનેથી, મંદિર પાસેથી, મંદિરની બાજુમાં. આ બાજુ છે નાની એવી બજાર, એમાં મળે છે હનુમાન દાદાની ગજાઓ, કિચન, દોરા, મસ્તીના નાના નાના કિચનને રક્ષા હાથે બાંધવા માટે. તો આ મંદિરની બાજુમાં જમણી સાઈડમાં આપણે આ દુકાનેથી પેંડા લીધા બાજા રાયસંગભાઈના માવાના પેંડા. બોક્સ લઈને દીક્ષિત ગયો છે આગળ, આપણે ખાઈ જેવી કેવા લાગે છે. જો આ પેલી દુકાનેથી આપણે લીધા છે ને આ છે મસ્ત બજાર. તમારે એમાં રક્ષાની જે આપણે દોરા કહેવાય ને, રક્ષા બાંધવા માટે કિશન એવું બધું મળી રહે. ફ્રેશ થઈ આવ્યા, હળવા થઈ આવ્યા એટલે મજા આવી ગઈ અને બહુ આનંદ થાય એવું છે. ઘડેક દુનિયાની બધી ચિંતા બિંતા ઘેરે છોડી અને આવી જગ્યામાં આવો એટલે તમને આનંદ થાય, ઘડીક મનને શાંતિ મળે. ટેન્શન તો આખી જિંદગી રહેવાનું જ છે, એટલે ટેન્શન બેન્શન ભૂલી અને આવી જગ્યાને ઘડીક મુલાકાત લો, દાદાના દર્શન કરો એટલે તમને મજા આવે. આમ પાછળ કેટલા બધા લોકો ઓલા મૂર્તિ છે ને ના છે અને બધા બેહવાની જગ્યા છે ને બધા ઢુંગલો વળે વળીને બેઠા છે ને પેંડાનો આનંદ લેસ. તો અમે પેંડા લીધા છે, તો અમે પેંડા થોડા ખાઈ લઈએ. જો બધા બેઠા છે આ બાજુ અને સામે મૂર્તિ છે, નાય ઘણા લોકો બેઠા છે અને દર્શન કરે છે દાદાના. અને હવે આપણે ઘડી કાંઈ મસ્તીનું ઘાસ છે, બે એવી જગ્યા છે, તો પેંડા લીધા છે, પેંડા ખાઈ લેવી. ધજા બદલે છે, જોવો અત્યારે આપણને ધજા ચડાવે એનો લાભ મળ્યો. તો બોલો કષ્ટભંજન દાદાની જય. હનુમાન દાદાની મૂર્તિ છે મોટી, એ બાજુ હાલ્યા જાય છે.
અને ઘણા લોકો એ બાજુથી દર્શન કરીને આવી રહ્યા છે. ઘણા દર્શન કરીને, આપણે દર્શન કરી આવ્યા, ઘડીક બેઠા. બહુ મસ્તીનો બંને બાજુ મસ્તીને બેહવાની જગ્યા છે, સરસ બેહાય એવી. અને તો આનંદ થાય ઘડીક. અને ખૂબ જ લોકો, એટલે શનિવાર એટલે ખૂબ લોકો દાદા માટે ફૂલ શ્રદ્ધા માણસોને, એટલે બધા દાદાના દર્શન કરવા આવે છે. તમે પણ ઘણા સાળંગપુરના વિડીયો જોયા છે, એવું નથી કહેતો કે આ વિડીયો તમે જોયો છે, ઘણા જોયા છે. પણ બધા એની નોખી નોખી બોલવાની સ્ટાઇલ હોય, નોખ નોખ ઉતારવાની સ્ટાઇલ હોય, એ પ્રમાણે હોય. એટલે જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક બાઇક પાછા કરતા રહીજો, કારણ કે પાછળ ઘણા લોકો છે, દર્શન કરીને આવે છે, દર્શન કરવા જાય છે. અને આપણે મૂર્તિ છે એ બાજુ હાલ્યા જેવી છે, મૂર્તિ નજીકમાં જ છે. બહુ મજા આવે એવું, બહુ મસ્તીનો આનંદ થાય એવું. હનુમાન દાદા, જય શ્રી રામ. તો જે નીચે ચિત્રો હતા એ પણ સરસ મજાના લાગી રહ્યા છે આપણે કષ્ટભંજન દાદાના. સાધુ સંતો હનુમાન દાદા, કષ્ટભંજન દાદાને નમસ્કાર કરી રહ્યા છે. જો સરસ ધૂળેટી પણ રમી રહ્યા છે. આ સાઈડ ભવ્ય આપણા કષ્ટભંજન દાદાની મૂર્તિ તમને દેખાતી છે, તો તમે પણ દર્શન કરી લો. બહુ મસ્ત ભવ્ય મૂર્તિ છે, પંચ ધાતુની બનાવેલી. જો પાછળ મસ્ત કષ્ટભંજન દાદા આખા દેખાતા છે, તમને પણ દર્શન થતા છે. મેં પણ દર્શન કર્યા, બહુ મજા આવી. આપણા પંચ ધાતુની મૂર્તિ છે, તો તમે ઘણા વિડીયોમાં જોયા જ હશે. સાળંગપુરના ઘણા વિડીયો પણ આવ્યા છે, એમાં કષ્ટભંજન દાદાના તમને પણ દર્શન થયા છે. પણ જે જે બોલવાની ટ્રીક અલગ હોય, કોઈને દેખાડવાની અલગ હોય, તો મેં મારી રીતે ઘણા પ્રયત્નો કર્યા છે. જો તમને વિડીયો ગમી ગયો હોય તો પાછા લાઇક બાઇક કરતા રહીજો, કારણ કે બહુ લોકો છે, કેટલું પુષ્કળ લોકો છે, હજારોની સંખ્યામાં. કારણ કે બોલવું એ બહુ થોડું અઘરું કહેવાય, તો હું બોલું છું, તમારી માટે વિડીયો ઉતારું છું. એટલે જો એટલે બધા લોકો છે અને એની વસાળે આ બધું બોલીને ઉતારવું એ કાંઈ જેવી તેવી વાત નથી હો ભાઈ. તમે ક્યારેક આવી અને બોલો તો ખબર પડે કે કેટલી કેટલી શરમ થાય એમ. તો ફોન પડી ગયો બેનનો. એવું બધું હાલ્યા રાખે ને બધા ફોટા પાડે છે ને વિડીયો ઉતારે છે અને આપણે વિડીયો ઉતારીને બોલવી છે એટલે થોડુંક ઓલું લાગે, બધા જોવે સામું, થોડુંક ઓલું શરમ થાય. પણ તમારી માટે બધુંય કરવું પડે ઓ ભાઈ, દર્શક મિત્રો માટે બધું કરવું પડે. અને આ બાજુ છે અતિથિ ગૃહ. આ છે અતિથિ ગૃહ. અતિથિ ગૃહ એટલે મહેમાન માટે રાત રોકાવાની રૂમ મળી જાય. તમે બહુ આગેથી આવ્યા હોય, દૂરથી આવતા હોય દર્શન કરવા હનુમાન દાદાના, તો તમને રૂમ ભાડે મળી જાય. એ આ છે અતિથિ ગૃહ. દર્શનનો લાભ લેશે ને બધા ફોટા બોટા પાડી રહ્યા છે, કોઈ શૂટિંગ ઉતારી રહ્યા છે. જો આ બધા ફોટા બોટા પાડે છે હનુમાન દાદાના, આપણા કષ્ટભંજન દાદાના. જો હું તમને પાછા દેખાડું આપણા કષ્ટભંજન દાદા. તિલક કરી નાખ્યું આપણે. શું લખો છો?
શ્રીરામ લખો.
શ્રીરામ. ચાલો, શ્રીરામ લખી દો.
શ્રી રામ. કપાળે ચંદન અડે તો ઠંડક થાય.
ચંદન હોય તો ઠંડક થાય ને.
ચંદન હોય તો જ ઠંડક થાય.
ચંદનમાં થાય?
ન થાય. અમારા દીક્ષિતભાઈને કીધો. ચાલો, વાળ અધર કરો ભાઈ. ઓ દેખાય. ના ના, આવે રેડી છે. વાહ, જય શ્રી રામ. હાલો, મજા આવી ગઈ. કપાળે શ્રીરામ લખાયું, ઠંડક થઈ, બહુ મજા આવી, કારણ કે સુંદર કપાળે અડે એટલે ઠંડક જ થાય અને મીઠું વાતાવરણ પણ ઠંડુ છે. તો બસ હવે આપણે જઈએ છીએ, પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, પ્રસાદી લઈને જવાનું છે ઘરે. તો જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.